Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ, રાધે રાધે, સીતારામ. તો જો મામાના ઘરે લગ્ન પૂરા થઈ ગયા અને આજે જવાનું છે જાહ્નવીબેનને તેડવા માટે, તો આપણે પણ સાથે જવાનું છે. તો હમણાં તૃપ્તિ આપણને મામાના ઘરે મૂકી જાય અને પછી જોઈએ હવે જાહ્નવીબેનને તેડવા જઈએ ત્યાં વેવાય તો નવા નવા છે એટલે ખબર નહીં ત્યાં વિડીયો ઉતારીએ કે નહીં, પણ પછી મળીએ હવે મમ્મીને ને મામીને ને કેમ છે જાનુબેનને. ચલો તો હવે જઈએ રેડી થઈને જાનુબેનને તેડવા.
મસ્તી ઉપર મલ્હાર સકવાગે છે, જોજો વિલાસના લલ્લાર સકવાગે છે, ડાબો ડોળો રાંધો રે સકવાગે છે, ધોળો હેથો પૂરો રે સકવાગે છે, કે થાયું પરાબરે સકવાગે છે, ઈ વિલાસનો ભાઈ રે સકવાગે છે. વિલાસ કે માર મળવા જાવ,
મોકલી દેવી હવે લગ્ન પતી ગયા ને એટલે હવે.
જેમ જેમ ગરોળી આમી ભીતે ગરોળી ભાવિકા કે માર
તો બહુ ભાવે મામી.
કે માર.
જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
જો લંડન જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આપણે ફઈ આવ્યા છે અડદિયો બનાવવા માટે. તૃપ્તિ ને ફઈ બે અડદિયો બનાવે છે.
તૃપ્તિ ખાલી હલાવે જ છે.
ઈ હલાવો હોય તૃપ્તિ ને તને હાથ દુખવા મળે, હલાવો હોય કા ફઈ?
સાસની લઉં છું ને તું હલાઈ ભેગું કરી દે.
ફઈ અમને બધા આમાં લંડન આવો વરદી રોકાવો ને અમને શીખવાડજો આ બધું બનાવતા.
એ ભરે દી.
હા, તો એ મારે શીખી રહેવું જોબ કરતા કરતા.
એમાં એમ છે કે બેન આમાં કાંઈ નથી, જો શીખો તો કાંઈ વસ્તુમાં નથી. ઘરની વસ્તુ હોય તો બધું ઘરનું ખવાય બનાવવામાં.
ઘર-
પેંડાય બહુ સારા આના માવાના થાય, પણ હવે
ક્યાં અત્યારે દૂધ બાળવું ને કા તો
આ માવો હોય ને માવાના
તમે સેવા ને પૂજા ને કરો ઠાકોરજીને એટલે તમે બધું બનાવતા ને એટલે તમને આવડે.
બધું હોય. એમાં કાંઈ હવે ઉપાય નહીં, તમે જે કોઈ કરી દઈ, તમને જે કોઈ કરી દઈ, જલેબી.
તૃપ્તિ તું શીખી લે પછી બીજી વાર તો હું બનાવીને મોકલશે એટલે ભાભી અડદિયો મોકલાવું.
તું છે ને
હજી તાર સાસુ સાહસ નથી.
હે મમ્મી, હે મમ્મી,
બનાવવા તો વારા વારા બધા આવે, પણ હવે બને એટલે કીધા સારો બને.
એવું છે તો તમે શીખી લો એટલે તમારે મોકલી દેવાય. લે ચેતના અડીદિયો ખાવો.
ગુંદર ગુંદર લોટમાં શેકાઈ જાય ને એટલે પેલા તળોથી ગુંદર ઘી દાજુ થઈ જાય, ઈ વાસ આવે. ઈ ન આ લોટ શેકાય ને એમાં તમે બધું કરી દો ને એટલે તમે ગુંદર એ ફૂલીને અસલ ક્યાંય કમી ન રહે.
લોટમાં લોટમાં શેકી નાખવાનું.
લોટના લોટમાં ગુંદર શેકાઈ જાય પછી ગુંદર કરવાનું.
હમ હમ
ગુંદર કરીને પછી કાજુ ને બદામનું કરવાનું, ટોપરું કરવાનું. શેકાઈ ગયું બધું, કકડી થઈ ગયું અને હવે પછી સાસણી મૂકી
હમ હમ
હા, એટલે હું ઓલું કાસું હોય તો બહુ બહુ બગડવાની બીક લાગે એમ ને.
શેકાઈ જાય પછી. હા, આ મોટી
અડદિયો બનીને રેડી થઈ ગયો છે. તૃપ્તિ તો ઓલું કાઢતી હતી ને, ઢેફલા પાડવાનું ક્યાં ગયું? હવારે પાડવાના છે.
હવે હવારે તને હું કહું, ઠાકોરજી ધૈર્ય ભગવાન એમાં લઈ જતું હોય, લેવું તો એક ચમચીમાંથી લઈ લેજે.
હે ના ના, આમાંથી નહીં હેઠું કરું ભાઈ.
એ ન્યાય નોખો રાખશે પછી.
ન્યાય અમે છે ને આ ચોખ્ખો કર્યો હોય ને. લગ્નમાં ખાવાનું ઓછું હતું ને એટલે દેરાણી જેઠાણી જો પાછા પાણીપુરી જ ખાવા આવી ગયા. નીકળ્યા છે પાર્લરની વસ્તુ રિટર્ન કરવા માટે, પણ નાસ્તા પાણી ચાલુ કરી દીધું. કા તૃપ્તિ? લેડીઝ ને ખબર નહીં પાણીપુરી વગર કેમ નહીં ચાલતું હોય એ. તો દેરાણી જેઠાણી હવે શોપિંગ કરીને આવી ગયા છે ને હવે જવાનું છે આપણે ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા છે એમને ત્યાં સંગીત સંધ્યા છે, તો પપ્પા ને યોગેશભાઈ ને હું ને તૃપ્તિ જઈએ છીએ. તો ફટાફટ રેડી થઈ જઈએ. અને ત્યાં સુધીમાં આજે લંડનથી પણ વિડીયો ક્લિપ આવેલી છે કે ત્યાં રાજુભાઈના ઘરે વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ કરેલો હતો. તો જોઈએ કે એ લોકો કેવી મોજ મજા કરે છે ને પછી આપણે ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાને ત્યાં મળીએ.
જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાછો ગાંઠિયાનો વારો આવી ગયો અમને.
હા, આ બસ જોવા જરીક દેખાય.
રાજુભાઈના ઘેરે સ્પેશિયલ કાકા ઇન્ડિયા જાય છે તો છેલ્લે છેલ્લે કે કાકાનાથના ગાંઠિયા ખાવા છે. પાછો ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો છે. બધા ગેસ્ટને ઇન્વાઇટ કર્યા છે રાજુભાઈએ બધાને, અને વણેલા ગાંઠિયા.
ચેતનાબેન નથી કમી છે.
હા, ઈ પણ ના અત્યારે ઈ ત્યાં લગ્નમાં છે અત્યારે. તમે જાશો અને બે એક દિવસે ઓલું થશે તમારે બેયને.
હા, ઈ
આમાં બાય બાય કરી દીધું તા.
આપણે શાકનો પ્રોગ્રામ કરી દઈએ હમણાં, ગોઠવી નાખવી. નાઈટ ચાલુ થઈ જાય આજથી પાછી. હવે
હમ
હું આટલું વિચારતો વિચારતો ત્યાં રાજુભાઈ ફોન આવ્યો કે રવિવારે, ને કે વિચાર રવિવારમાં રજા હોય ને દિવસે ફોન નાખી પ્રોગ્રામ એક.
એનો આવ્યા હતા એક દિવસ.
હમ
હા, અહીંયા કાંઈક તે કે ગાંઠિયાનો પ્રોગ્રામ કરવો કે અહીંયાથી લોટ લઈ આવી કે.
મેં કીધું અમે બે વાર બનાવ્યા, બન્યા નથી અહીંના લોટ. એ કે હું લઈ ગયો એના બને.
શું થયું?
હમ
આપણે વાંધો નથી, એવા લોટના ચાલશે હવે કેમ?
ચાલશે.
ના, સરસ છે આ
હા, આ તો આપણો શું કે
કેલા કેલાણી નથી
ગેલાની માં લઈ આવ્યા.
ટ્રાય કરેલો છે કેલાણીનો જેન્ટિલ કે ને એ છે.
પેલા ટ્રાય કરી ઘેરે.
જેન્ટિલ,
હા
તો જેન્ટિલ છે ને
જેન્ટિલ કંપની નામ છે.
હા,
જેન્ટિલ. હવે માનો કે હવે
પેકેટ પડ્યા
અહીંયા પડ્યા તો
તમે શીખી જજો વશિષ્ઠભાઈ, એમને ગાંઠિયા પકડવાનું તમારે કરવાનું છે.
આ શીખવાને ને હમણાં ટ્રાય કરવી છે એને.
અશ્વિનભાઈ, આવડો આ જો
આના પછી થોડોક ગાંઠિયાનો ગાયો તમારે કરવાનો છે. લોટનું માપ હું તમને કહી દઈશ.
અત્યારે નહીં, છેલ્લે છેલ્લે કરે, અત્યારનું કરે બગડે પછી અત્યારે.
બગડે
એણે એટલે અમારે ઘેર જ કર્યા પણ નહોતું.
મેં ટ્રાય કરી પણ આયરો આ જેમ તેલ નો લોટ.
હું વણીશ કે હું એક વખત છેલ્લે, પણ આ છોકરાને પતે ને પછી એટલે કે નિરાલી જલેબી બતાવી.
પછી માંગજો બધા હો.
છોકરા બધા અમે બેસી ગયા છે. મરચા
આપશે આપશે, ચલો.
ગાંઠિયા ધીમે ધીમે હો વાલા, ધીમે ધીમે ગરમા ગરમ આવશે.
ગરમા ગરમ ગાંઠિયા
ડિપેન્ડન્ટના રૂલ્સ લાવે છે. એક એક્ઝામ નો તો છે જ, આવી જ ગયો કે એક્ઝામ દેવાની યુકે આવી જ છે, એટલે આ લેવલ છે સી વન કે સી ટુ.
છે ને જોબ કરવાની. મેરિટમાં તમે કમ્પેર કરો ને ડિગ્રી.
એક ત્રીસ માં છે જ તે. આપણે મારે મીનાને બેને સી ટુ એટલે સેવન
આપો બધાને આપો.
આવ્યા.
હાલે.
હા છે એ ઓલા
પેલા બધાને થોડા થોડા આપો હો, પછી પાછું આપો.
કરવા આવી હતી પપ્પા એક લગ્ન ને આ ચોથા લગ્ન માં હાજરી આપવા આવી હે ને.
હા, હજી એક ફાર્મમાં જવાનું બાકી છે હજી.
હવે નહીં હો, હવે ઠાયકા, હવે બેગ પેક કરી લેવી.
હમ.
પ્રફુલભાઈ, ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા લગ્નમાં આવ્યા. હવે એન છોકરાના કા
હા, હરે હરે કૃષ્ણ, પ્રફુલભાઈ નો દીકરો હરે કૃષ્ણ.
એન છોકરાના હરે કૃષ્ણ છે. સરસ. આ બધું જોઈને હું તૃપ્તિને કહું છું, તૃપ્તિ આપણે બે વરામ પ્રસંગ પૂરા કરી દેવા છો. હે, ફોટો સેશન તો પૂરા જ નથી થતા. હા હા હા. કૈલાસ ફાર્મમાં પણ કૈલાસ પર્વત ઉભો કર્યો છે. મંત્ર આ બધું જોઈને એમ કે ઇન્ડિયામાં બધા બહુ પૈસા વાળા લાગે છે.
લે લે, આ તો તમારો.
આપણા વ્યુઅર્સ મળી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
છોકરાને મજા આવી જાય. જોજે બેન,
હે કાન ગોકુળ મેલી મથુરા જાય છે.
ચાલુ થઈ ગયું છે એમ નહીં, લેડીઝ આ ચાલુ છે. હમણાં તો જલસા છે. ગરમા ગરમ પીઝા છે, ચાટ છે, સૂપ છે.
યાર, એટલી ચોઈસ છે ને તો આપણે કન્ફ્યુઝ થઈ જાય કે શું ખાવું કે શું નહીં એમ. ઇટાલિયન વસ્તુ પણ હતી ને અહીંયા જો પાસ્તા, રાજમા, કોન, બધી વસ્તુ જૈન છે. આ જૈન છે.
અંગુરી ચીઝ, ચીઝ અંગુરી સબ્જી, ચીઝ અંગુરી, ઈ કોકોનટ સ્વીટ, આ પીઝા, એલમોન્ડ પીઝા સ્વીટમાં.
સબ્જી. આ કોકોનટ સ્વીટ છે ને? હા, રિયલી?
હમ
તું નામ વાંચી વાંચીને લાવી લાગે છે.
યા,
આ
એમ નહીં, ફ્રેન્ચ રોલ લાગ ઓલો લાગ્યો, ફ્રેન્ચ ઓલું
ચાઇનીઝ રોલ છે.
કદાચ.
જો અહીંયા એ મોટો ફાયદો છે, આપણે એટલી આપણને ઓપ્શન મળે છે ને, કન્ફ્યુઝ આપણે થઈ જઈએ આપણે શું ખાવું કે નહીં. બધું થોડું થોડું લઈને ટેસ્ટ કરવાનું છે. હવે મને લાગે છે મમ્મી બે ત્રણ દિવસ જ બાકી રહ્યા હોય એમ. શું કહેવાય, આપણે આમ શોપિંગ થવા માંડી છે ને પેકિંગ થવા માંડ્યું છે ને, હે ને મીશુ? મંતુ લાલાને કપડા આપી ગયા. માપ ને મારો દીકરો તારે ને. હા, લે મારો દીકરો સાઈઝ માપી દે. મારો દીકરો લાય, ખાલી હાઈટ માપી દે, કારણ કે ઓલી વખતે આપણે મીશો માપના જ હતા. આમ સાઈઝ માપ તો કેમ થાય છે? સુરતમાં શું કહેવાય, આપણે હવે છેલ્લો ગોલો ખાઈ લઈએ. હવે ક્યારે પછી આવીએ નક્કી નથી એમ. Thank you યોગેશભાઈ. આમ તો તમને નહીં, તૃપ્તિને કહેવાનું. કા તૃપ્તિ? તૃપ્તિ લઈને આવી છે. મારી જેવો ગોલા લવર તો કોણ હશે ખબર નથી પડતી. આવો બધા ગોલા ખાવા માટે. આજે ભગવતી નહીં, આપણે આજે બજરંગમાં આવ્યા છીએ. ટેસ્ટ કરીએ આપણે બજરંગના ગોલા. જોવામાં તો મસ્ત લાગે છે. રાતના બાર વાગે આવી ગયા છીએ. જો પંઢરપુરી ચાય, મારા જેઠની શોપ છે, તો એની બહુ રિક્વેસ્ટ હતી કે આવો ને ટેસ્ટ કરો, તો ચલો જઈએ અને હવે ટેસ્ટ કરીએ.
હવે આવી ગયા છે અમારા જગદીશભાઈની કેન્ટીને.
જય સ્વામિનારાયણ બધાને. તો જો અત્યારે રાતના વાગી ગયા છે બાર અને આપણે આવી ગયા છીએ. આ ક્યાં છે? પંઢરપુરી ચાય. ચાય તો આપણે પીતા નથી, તો ચાય છે સ્પેશિયલ આપણે તૃપ્તિબેન માટે. અને આપણે ગોલા ને પાણીપુરી ને પીઝા ને બધું ખાધું છે ને, આજે પચાવવા માટે સ્પ્રાઇટ પીશું. જગાભાઈ આવો આ બાજુ. જગદીશભાઈ મારા જેઠ, આ એમની શોપ છે અને લાઈવ ભજીયા બનાવે છે. બીજું શું શું બનાવો તો આપણે શોપમાં?
ખમણ, મરચા, પટ્ટી, રિંગ, ફ્રેન્ચ ફ્રાય.
બધું જગાભાઈ પોતે જ બનાવે છે. અને આપણા યોગેશભાઈ નો રિવ્યુ એવો છે કે એક નંબર બનાવે છે. કેવા બનાવે છે યોગેશભાઈ?
એકડો ભજીયા ને ચા.
એટલે જ જો યોગેશભાઈ બાર વાગે મને અહીંયા લઈને આવ્યા છે, તો એડ્રેસ આપો તમારી શોપ ક્યાં છે એમ. અને રિયલી ગુડ રિવ્યુ છે ને મારા તરફથી હંડ્રેડ પર્સન્ટ છે કે સિરિયસલી સરસ ભજીયા બનાવે છે. જગાભાઈ, આપણી શોપ ક્યાં આવેલી છે?
સરોલી ગામ, જહાંગીરપુરા, ઓલપાડ રોડ.
તો જે આ હાઈવે પરથી નીકળતા હોય ને ના નીકળતા હોય એ સ્પેશિયલ આ જો પંઢરપુરી ચાય ટેસ્ટ કરવા માટે આવજો અને જગાભાઈના હાથના સ્પેશિયલ ભજીયા ખાવા માટે. હે ને જગાભાઈ?
હા.
તો બોલાવો બધાને, આવે બધા
આવો ભજીયા ખાવા, ચા પીવા,
ખમણ ખાવા.
આવો લાઈવ ખમણ.
ખમણ તો ખરા.
લાઈવ.
તો ચલો, અને પછી મને પણ રિવ્યુ આપજો કે તમને કેવું લાગ્યું એ.
બીજું ચાલુ થાય છે.
મળીએ પછી, ચલો.
લીંબુ.
તો ફાઇનલી રાતના એક વાગે આપણે આવી ગયા છે ઘરે. આજે આખો દિવસ ખાવા પીવાનું જ કામ કર્યું છે. તો હવે સુરતમાં છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે. તો મેં અને તૃપ્તિએ સાથે ઘણો ટાઈમ સ્પેન્ડ કર્યો અને જે બધું પાર્લરની વસ્તુ બધી હતી એ બધી આજે શોર્ટ આઉટ કરી દીધી, બધાને વસ્તુ આપી દીધી. થોડું ઘણું બાકી રહ્યું છે, થોડી શોપિંગ પણ કરી. અને સાથે સાથે આજે અનફોર્ચ્યુનેટલી ચોથા મેરેજમાં પણ સંગીત સંધ્યા હતી, તો એ ફંક્શનમાં પણ આપણે ભાગ લઈ આવ્યા. તો અહીંયા અમારે ડૉક્ટર પ્રફુલભાઈ સિરોયા છે, એમના છોકરાનું આજે સંગીત સંધ્યા હતી, એમના મેરેજ છે, તો ત્યાં પણ જઈ આવ્યા. અને છેલ્લે મારા જેઠની પણ એક રિક્વેસ્ટ હતી કે આવજો, તો એમની શોપ પર પણ અમે લોકો જઈ આવ્યા. તો આખો દિવસ આજે બહાર ફર્યા, જમ્યા, સાથે રહ્યા. અને હવે જો રાતના એક વાગી ગયા, તો ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. પહેલાં તો thank you specially તૃપ્તિને કે આખો દિવસ મારી સાથે હમણાં ફરે છે શોપિંગ કરવામાં અને લગ્નની બધી જે ફંક્શન હતા એના માટે ડ્રેસ સિલેક્ટ કરવામાં, ઓર્નામેન્ટ્સમાં બધામાં એણે બહુ સાથ આપ્યો, તો thank you. અને ચલો હવે અવાજ ઓલરેડી જાય એ પહેલાં જ આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી એ વાત કે આજે મેરેજમાં અમને બે ત્રણ સબસ્ક્રાઈબર પણ, સોરી, આપણા વ્યૂવર્સ પણ મળ્યા હતા, તો એમને પણ thank you. કેમ કે I think એક વ્યૂવર્સ હતા ત્યારે મારી જોડે ફોન હતો, બીજા જ્યારે બે વ્યૂઅર્સ મળ્યા ઓળખી ગયા હતા કે તમે વ્લોગ બનાવો છો, સારા બનાવો છો, પણ એ સમયે મારો ફોન મારા જોડે નહોતો, તો thank you so much. એમનું શૂટિંગ આપણે નથી લીધું, પણ આપણે જ્યાં જઈએ ત્યાં તમે લોકો અમને ઘણો પ્રેમ આપો છો, ઓળખી જાઓ છો, વખાણ કરો છો આપણા વ્લોગના, તો એમના માટે thank you so much. ચલો ગુડ નાઇટ, ધ્યાન રાખજો તમારું, બાય.